રાજકોટમાં ક્રીએટીવ લેડીઝ ક્લબ દ્વારા ટોકન દરે બ્યુટી પાર્લર, કુકિંગ અને સ્પોકન ઇંગ્લિશના ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. તમામ બહેનો માટે આગામી 1 ફેબ્રુઆરી ગુરુવારના બપોરે 3થી 7 દરમિયાન કરવામાં આવ્યા છે. આ ક્લાસીસ પૂર્ણ થતાં બહેનોને ગવર્મેન્ટ સર્ટિફિકેટ આપવામાં આવશે. આ અંગે વધુ વિગતો Abtak Media હાઉસની મુલાકાતે આવેલા ક્રીએટીવ લેડીઝ ક્લબના આગેવાનોએ પૂરી પાડી હતી.
સહેલી લેડીઝ ક્લબના પ્રમુખ જીતા દત્તાણીને રાજકોટના તમામને જય જલારામ. અમારી 8 બેચની ભવ્ય સફળતા બાદ 1 ફેબ્રુઆરીથી બે જગ્યાએ બ્યુટી પાર્લરના ટોકન દરના ક્લાસ ફરી શરૂ કરી રહ્યા છીએ. એક રૈયા ચોક, એક રામાપીર ચોકડી પાસે નિધિ સ્કૂલ અને બીજું મવડી ચોકડી પાસે. આ રીતે બે જગ્યાએ બ્યુટી પાર્લરના ક્લાસીસ શરૂ કરીએ છીએ, સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ શરૂ કરીએ છીએ અને એ જ રીતે કેકના ક્લાસીસ પણ શરૂ કરીએ છીએ. તો રાજકોટના તમામ બહેનો આ ટોકન દર કે જેની બજાર કિંમત 5થી 15 હજાર છે, આપણે ફક્ત 120ના ટોકન દરથી આ ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને જે બહેનોને ક્લાસીસ પૂર્ણ કર્યા બાદ ગવર્મેન્ટ સર્ટિફિકેટની જરૂર હશે તે બહેનોને આપણી સંસ્થા ગવર્મેન્ટ સર્ટિફિકેટ પણ પ્રોવાઈડ કરશે, જેના આધારે બહેનો લોન પણ લઈ શકશે અને લોન માટે પણ અમારી જ સંસ્થા એ બહેનોને મદદરૂપ થવાની કોશિશ કરશે. આ માટે મારી સમગ્ર કમિટી ટીમના ખૂબ જ સાથ સહકારથી અમે લોકો આ બેચીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને અત્યાર સુધીની 8 બેચોમાં લગભગ 800થી 1000 બહેનોએ લાભ લીધો છે અને ખૂબ જ એમાંથી ઘણા બહેનો તો પોતાના પાર્લર પણ ક્લાસીસ શરૂ કર્યા છે અને ખૂબ જ આગળ પડતા, કહેવાય ને કે હાથે એ સાથે પોતાના આપ બળે જ કમાઈને આગળ વધે છે. તો આવો રાજકોટના તમામ બહેનો આ ક્લાસીસમાં જોઈન્ટ થઈને તમે ખુદ જ પગભર થાઓ. Thank you so much.
હું તન્વી લહેરુ નિધિ સ્કૂલમાંથી પણ એક વર્ષથી જોડાયેલી છું, સાથે સાથે સહેલી લેડીઝ ક્લબ સાથે બી જોડાયેલી છું. અમારો એવો ભાવ છે કે રાજકોટના તમામ કે રાજકોટની આજુબાજુના ગામડાવાળા લોકો બી પોતાના આત્મનિર્ભર રીતે ઊભા રહે. એટલે અમે રહેતા રહેતા અમે કોઈ પાર્લરમાં એ રીતે ક્લાસીસ સ્ટાર્ટ કરેલા હતા. હવે રહેતા રહેતા અમે સ્કૂલો બી કવર કરીએ છીએ કે સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ પાર્લરનો લાભ મળે. જે અત્યારના સોશિયલ મીડિયામાં બધા એક્ટિવ રહે છે કે મોબાઈલ ફોનમાંથી જ લોકો આગળ વધે, આખો એમાં ટાઈમ બગાડે, તો અમારે એવું છે કે સ્કૂલમાં બી ભણવાની સાથે સાથે બધી એક્ટિવિટી બી જ જોડાય, જેમ કે પાર્લર છે, સ્પોકન ઇંગ્લિશ છે. રહેતા રહેતા અમે બધા જ ક્લાસીસ અમે સ્ટાર્ટ કરવાના છીએ. એવી જ રીતે અમારે નિધિ સ્કૂલમાં જે યશપાલશ્રી સર ચુડાસમા છે એનો સારો એવો મોટામાં મોટો સાથ અને સહકાર અમને મળી રહ્યો છે કે ગમે ત્યારે અમે એની સ્કૂલમાં કાંઈ બી વર્ક કરી શકીએ છીએ. અમારા ક્લબ સાથે જોઈન્ટ જ છે એ બી, કે ગમે ત્યારે જરૂર પડે તો તે સાથે છે. એટલે અમે પહેલી સ્કૂલ સ્ટાર્ટ કરી છે, રહેતા રહેતા અમે રાજકોટની તમામ સ્કૂલો જોઈન્ટ કરવા માંગીએ છીએ, જેથી બાળકોને, વિદ્યાર્થીઓને, તેમના પેરેન્ટ્સને સાથે સાથે ભણવાની સાથે સાથે આ બધું બી જ્ઞાન મળતું રહે કે કેટલું જરૂરી છે આજકાલના જમાનામાં કે પાર્લર છે, સ્પોકન ઇંગ્લિશ છે.
માણસના પોતાના જે વિદ્યાર્થી છે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, પણ બાળક પેરેન્ટ્સ એટલા એક્ટિવ નથી હોતા કે પોતે પોતાના પગભર રીતે પોતાના બાળકને સ્પોકન ઇંગ્લિશ નથી કરાવી શકતા. ઇંગ્લિશમાં એને પ્રોનાઉન્સિએશન્સ બી નથી આવડતું. તો અમે પેરેન્ટ્સ માટે બી સ્પોકન ઇંગ્લિશ ચાલુ કરેલું છે કે પેરેન્ટ્સ બી આમાં જોડાય, જેથી કરીને એનો બાળક પોતાની રીતે પોતાની પોતે સ્ટડી કરાવી શકે. એટલા માટે તમે બધા જ અમારા જે પાર્લરમાં કાંઈ બી સ્ટાર્ટ છે, સ્પોકન ઇંગ્લિશ છે, કુકિંગ છે, એમાં તમે જોડાવ એવી અમારી નમ્ર વિનંતી. અમારા સહેલી ક્લબ અને નિધિ સ્કૂલ વતી હું તમને બધાને દિલથી સ્વીકારું છું. Thank you.